દોસ્તો, હું આપનો siddharajsinhzala અત્યારે આવ્યો છું બાપુનગર પોલીસ સ્ટેશનની સામે વર્ષો જૂનું ગણેશ મંદિર છે અને અમારી સાથે અમારા મહારાજ છે, જીતુ મહારાજ. અહીંયા એક બેન આવે છે અને બેન છેલ્લા 3-4 દિવસથી અહીંયા મંદિરની સુંદર મજાની સેવા કરે છે. એમને અત્યારે અમારા શેલ્ટર હોમ લઈ જઈશું અને એક એમની સાથે વાતચીત કરીશું કે એમની શું પરિસ્થિતિ છે અને કઈ રીતની કન્ડિશન હતી, પહેલાં કેવું જીવન જીવતા હતા અને અત્યારે કેવી રીતના જીવન જીવે છે. અને છેલ્લા 7-8 વર્ષથી બાયડ ખાતે જે આશ્રમ છે અમે લોકો ત્યાં મોકલતા હોઈએ છીએ, ત્યાં પણ એમને ત્યાં આશ્રય તરીકે 7-8 વર્ષ રહ્યા હતા ને ત્યાં, તો 7-8 વર્ષ બાયડ ખાતે પણ રહ્યા હતા અને પરંતુ તેમના પરિવાર સાથે મિલન થઈને તેઓ પાછા અહીંયા આવી ગયા હતા. બેન, શું નામ છે તમારું?
મારું નામ રાજેશ્રી વિનાયકભાઈ ભાવસાર.
અચ્છા, તો બેન તમારા વિશે મને થોડી માહિતી આપો. તો તમે લગ્ન કર્યા હતા પહેલાં?
હા, મારી બેન કે લગ્ન કર, તો આ સરસપુર છે ને બાલા હનુમાનની સામે, એ મારી માસી થાય, તો એમના નણંદનો છોકરો બતાવવા આવ્યા. તેના સિવાય પહેલાં લગ્ન થઈ ગયેલા હતા કે નહીં, તે જોવા આવેલો સ્કૂટર પર એને એનો ભાઈબંધ. પછી અમે જમાડ્યા, બધું કર્યું. પછી કે મામી જોડે સંદેશો મોકલીશું. પછી એની મામીને એ બીજા દિવસે આવ્યા. પછી એની મામી શું કે ક્યાં લગ્ન કરીશું? મારી મમ્મી કે તમારી મરજી હોય ત્યાં. તો રાયપુર આર્ય સમાજ છે ને, અમને ત્યાં લઈ ગયા. આમાં બધા સગાઓને મેં બોલાયેલા. પછી ત્યાં લગ્ન કર્યા. પછી સીધા ટાટા સુમોમાં બેસાડીને ઘરે લઈ ગયા. પછી એનું ચાલુ થઈ ગયું કે તારી મમ્મી સાડી લઈ આપશે. પછી પટેલવાડીમાંથી 10,000ની મારી મમ્મીએ સાડી લઈ આપી, થોડા વાસણો આપ્યા. પછી એનું ચાલુ રહ્યું કે પૈસા આપો, મિક્સર, ટીવી, ફ્રીજ બધું હશે. પછી મારા મમ્મી આપ્યા. પછી પેલો છોકરો થયો તે બીમાર પડ્યો તો મરી ગયો. પછી આશીર્વાદ હોસ્પિટલમાં દાખલ કરેલો મણિનગર. પછી બીજો થયો એક વર્ષ પછી. પછી હેરાન કરતો હતો મને, દારૂ પીવે ને રાત્રે આવીને મારે એવું કરે. એટલે મેં મમ્મી કીધું કે હવે મારે નહીં જવું. એટલે મારી મમ્મી કે સારું ના જતી. પછી અમે ફેમિલી કોર્ટમાં કેસ કર્યો. પહેલાં નવરંગપુરા હતો, પછી પાર્લર પાલડી વિકાસ બાજુ ત્યાં. પછી મેં મેડમને કીધું કે અમને હેરાન કરે છે ને મને છોકરો નહીં લેવો, એમને આપી દેજો. એટલે મેડમ કે સારું કે. પછી અમે કીધું કે અમારી જોડેથી મારી સાસુએ બહુ પૈસા લીધા ને એટલે અમને પાછા જોઈએ. તો મેડમ કે કેટલા માંગશો? એટલે મારા મમ્મી કે 1 લાખ રૂપિયા માંગીશું. તો મારા વર શું કે હું સુસાઇડ કરી લઈશ, એટલા પૈસા નહીં આપું. પછી જજ શું કે સારું, 60,000 100 આપી દેજો. પછી રાજી થયો, પછી 60,000 100 આપી દીધા. પછી અમે છૂટું કરી દીધું, છોકરો મેં એના હા ઘરે મૂકીને આવી ગયો.
પછી?
પછી મારા મમ્મી પપ્પાને ઘેર રહેવા લાગી.
અચ્છા.
પછી મારા ભાઈ મને પટ્ટાથી મારે ને એવું બધું મારે, એટલે હું ચાલતી ચાલતી પહેલાં ત્યાં જતી રહેલી, કિમ્સ આવે છે ને સુરતનું, ત્યાં જતી રહેલી. પછી જયરામ બાપાના આશ્રમમાં રહી. પછી જયરામ બાપાના આશ્રમમાં રહી એટલે આશ્રમ નાનો હતો ને, એટલે જયરામ બાપા અમને ગાડીમાં બેસાડીને રાજસ્થાન લઈ ગયા. પછી રાજસ્થાનમાં 3 વર્ષ રહી. પણ પપ્પા કહે કે હવે તું અહીંયા આવતી રહે, કે અમને નહીં ગમતું કે તારા વગર. એટલે પાછા સુરતના સરજી લેવા આવ્યા, લેવા કે અમદાવાદના લોકોને આવવું હોય તો ચલો. મેં કીધું હા જયરામ બાપા, મને આવવું. પછી જયરામ બાપા લઈ ગયા. પછી સુરતના આશ્રમમાં પાછી 1 મહિના રહી. ત્યાંથી ઈશ્વરભાઈ અમને મૂકી ગયા ગાડીમાં અહીંયા આના ફ્લેટમાં. પછી મા ભાઈને કહે કે આ તો બધું કામ કરે, તમે કોણ કેમ કાઢી નાખો? તો કે આના લીધે તો કે મારી વહુ રિસાઈને જતી રહી કે પછી હું શું કરવા રાખું? એટલે પછી પાછી હું અહીંયા બેસેલી ને, એટલે પેલા રાકેશભાઈ મને ગાડીમાં બેસાડીને ત્યાં લઈ ગયા બાયડમાં.
હમ.
પછી પેલા જૂના આશ્રમમાં રહી, પછી જૂના આશ્રમમાંથી નવા આશ્રમમાં લઈ આવ્યા.
અચ્છા, ત્યાંથી અહીંયા કેવી રીતના આવી ગયા પાછા?
ભાઈ લેવા આવેલો ને, પપ્પા આવી ગયા એટલે.
અચ્છા, તમારો ભાઈ તમને લેવા માટે આવ્યા હતા. અચ્છા, પછી અહીંયા ને અહીંયા જ છો? કેટલા મહિનાથી અહીંયા પાછા? 3 મહિનાથી?
નહીં, 1-2 મહિના થયા હશે.
અચ્છા, તો પછી પાછું આશ્રમ નથી જવું હવે?
કયું બાય? તમે મોકલો તો જવું ને, સારું છે આશ્રમ તો.
હા, બાયડું મોકલીશ ને તમને. એ બધા છે ને આશ્રમવાળા બધા, એમની જોડે અમે સલાહ સૂચન લઈએ. અમારી તો ઉંમર બહુ નાની છે, પણ અમે બધા એ લોકોના કોન્ટેક્ટમાં છીએ અને અમને નાની મોટી સલાહ પણ આપે છે. જયરામ બાબા પોતે ગાડી ચલાવે છે ને જાતે જાતે ગાડી, હા,
હા, ટાટા સુમોમાં બેસાડીને અમને નીરુમાના આશ્રમમાં લઈ ગયા. પછી જયરામ બાપા હીરોન્ડા બી ચલાવે.
જાતે ગાડી ચલાવીને આપણે ત્યાં આવ્યા હતા ને આપણે ત્યાં આશ્રમ ઉપર આવ્યા હતા. એટલે અત્યારે તો હું તમને મારા આશ્રમ લઈ જાઉં છું, જો તમે ત્યાં રહો શાંતિથી. અને આ મહારાજ છે ને, એમનો મને કાલે રાતે ફોન આવ્યો હતો. રાતે હું કાલે આવ્યો હતો.
હા, હું ને થાકી ગયેલી એટલે ત્યાં સૂઈ ગયેલી.
અચ્છા.
મેં મહારાજને કહેવાનું ભૂલી ગઈ કે હું સૂઈ જાઉં છું, એમને એમ જઈને સૂઈ. ભાઈ મહારાજ કે તું કિધર ચલી ગઈ હતી, મેં તેરે કો ઢૂંઢ રહા. મેં કીધું મેં થક ગઈ હતી ને એટલે સો ગઈ.
હમ.
પછી સવારે ઉઠી પાછી 7:30 વાગે, પછી અહીંયા આવીને બધું પાછું બીજું સફાઈ કરી, પછી જમવાનું આપ્યું.
ના ના, એ કીધું મને મહારાજે કે 2-3 દિવસથી બિચારા બેન આવે છે અને કે અહીંયા મંદિરની સાફ સફાઈને સેવાનું કામ કરે છે. બેન, તો આ તો બધું કેવું હોય કે ભગવાનના હાથમાં હોય, આપણા હાથમાં કંઈ ના હોય. જે દુઃખ આપેલા હોય એ ભગવાને કરેલું હોય આપણે.
એ તો આપણા નસીબમાં બધું ભોગવવું પડે.
હા, પણ હવે કંઈ વાંધો નહીં, તમારે નહીં ભોગવવું પડે. તમે મને ભાઈ સમજો, જે પણ સમજો, અને આ મહારાજ છે એ નિમિત્ત બન્યા છે અમે બધા. તો તમને સારી જગ્યા ઉપર સારી વ્યવસ્થા કરી દઈશું ફરીથી, હે ને? તો દોસ્તો, અત્યારે અમારી સાથે જીતુ મહારાજ પણ છે, તો તમે થોડું એમના વિશે, કેટલા વર્ષોથી એમને ઓળખો છો?
આ બેનને હું છેલ્લા 15 વર્ષથી ઓળખું છું. આ બેન પહેલાં એમના બાપુજી નોકરી જતા પહેલાં મંદિરે આવતા હતા, સિક્યુરિટીમાં જતા હતા અને ઘરના પ્રોબ્લેમના હંમેશા બહેનનું મગજ થોડું એ થઈ ગયું, સાસરી પક્ષના ત્રાસથી તો મેન્ટલી થોડા એ થઈ ગયા હતા. તો પછી ઘરમાં રાખે ના રાખે, તો પછી હું મંદિરમાં આવતા તો પછી એમને ભગવાનની દયાથી પ્રસાદ બરસાદ આપી અને મંદિરનું કામકાજ કરતી હતી. તો મેં કીધું તમે ચિંતા ના કરો, તમારી ખાવા પીવાની બધી વ્યવસ્થા થઈ જશે. અને પછી હું ઘણા ટાઈમથી ઓળખું છું, મંદિરમાં રહેતા હતા, સાફ સફાઈ કરે, કામકાજ કરતા હતા મંદિરનું. એટલે પછી મેં કીધું ભાઈ સીધી છે બિચારી, તો ઘણા વર્ષોથી ઓળખું છું. એના ફાધરને હું સિક્યુરિટીમાં જતા હતા ઓળખું છું. એટલે એના ફાધર મને કહેતા હતા કે મારા તમે છો છોકરીનું ધ્યાન રાખજો. કે મેં કીધું ના ના, ધ્યાન તો ઉપરવાળો રાખે છે.
ના ના, સાચી વાત.
તો કે ચિંતા નહીં મહારાજ, કે તમે છો એટલે ચિંતા નથી, કે બાકી તો સારો જમાનો કેવો છે. મેં કીધું ના ના, મને ખબર છે મારા, તમે ચિંતા નહીં.
અત્યારે આપણે 181 મહિલા પોલીસ બોલાવી છે.
બરાબર.
આપણા શેલ્ટર ઉપર એમને લઈ જઈએ અને ત્યાં બે ટાઈમ ખાવા પીવા રહેવાની સારી સુવિધા છે. જો તમને ત્યાં ના સારું લાગે તો હું જૈન સાહેબ, અશોકભાઈ જૈન સાહેબને પાછો ફોન કરીને બહાર મોકલી દઈશ તમને.
હમ.
તમને જ્યાં મજા આવે, તમારે જ્યાં જીવન સારું જીવવું ત્યાં જીવી શકો છો. અહીંથી એક દાદીને અમે લઈ ગયા હતા, તો એ 3 વર્ષ રહ્યા મારે ત્યાં, અને એમના અંતિમ શ્વાસ પણ મારે ત્યાં જ બિચારાને થયું હતું.
હમ.
તેમની અંતિમ ક્રિયા પણ અમે લોકોએ કરી હતી. તો એવી રીતના તમારે અહીંયા રહેવું હોય તો અહીંયા પણ રહી શકો છો, તમને જ્યાં ઠીક લાગે ત્યાં. તમે જેટલા પણ આશ્રમવાળાના નામ આપ્યા એ બધા અમારા કોન્ટેક્ટમાં છે, બરાબર? અને બધા અમે સાથે મળીને કામ કરીએ છીએ, હે ને? તો તમે ટેન્શન ના લો, આપણે ગાડીની રાહ જોઈએ, ગાડી આવે એટલે આપણે જઈએ. તો દોસ્તો, કહેવાનો મતલબ એમ છે કે રાજેશ્રી બેને તેમને બતાવ્યું કે એમની સાથે કેવો બનાવ બની ગયો છે. તેમના મેરેજ થઈ ગયા અને પછી પહેલું બાળક થયું, એનું મૃત્યુ થઈ ગયું અને બીજું બાળક થયું. નાની મોટી સાંસારિક દુવિધાઓની અંદર માણસ ગૂંચવાઈ જતો હોય છે. એ રીતના બેન પોતે નાની મોટી પરિસ્થિતિના કારણે ગૂંચવાઈ ગયા છે. અને કહેવાય કે આમાં આપણે તો માત્ર નિમિત્ત બનતા હોઈએ છીએ, ભગવાન આપણને નિમિત્ત બનાવે છે. અને અત્યારે આપણે નિમિત્ત બન્યા છીએ આ કામ માટે. અને બેનને ખૂબ જ સારું કહેવાય કે આશ્રમમાં પણ જીવન એમને વિતાવ્યું છે 7-8 વર્ષ. અને જેટલા પણ લોકો આશ્રમમાં જે છે, અશોક જૈન સાહેબથી લઈને જેમને જેમના નામ એમને આપ્યા, સુરત આશ્રમ, બધા સાહેબો સાથે મારા સારા સંબંધ છે અને સુંદર મજાનો એ લોકોનો પણ ઘણો સપોર્ટ અમને મળે છે, જેથી કરીને અમે એક આ કહેવાય કે બધા સાથે મળીને એક સમાજ માટે સારું કામ કરવા જઈ રહ્યા છીએ. અને આ દિવસે ને દિવસે એક આ નાનું છોડ અમે વાવ્યું હતું અમે આજથી 3 વર્ષ પહેલાં, એ મોટું વટ વૃક્ષ બની ગયું છે. અને ધીરે ધીરે લોકો સામે લોકો આ જે લોકો આ સમાજના લોકો હોય છે, એ લોકો જે રોડ રસ્તા ઉપર આવી જતા હોય છે નાની મોટી તકલીફના કારણે, એવા સમાજ માટે અમે બધા સાથે કામ કરીએ છીએ. તો બસ સાથ સપોર્ટ આપજો અને સુંદર મજાનું કામ અમદાવાદની અંદર કરી રહ્યા છીએ, સાથ સપોર્ટ આપજો. 181 બેન આવે ત્યારે અમે લોકો એમને લઈ જઈશું અમારા શેલ્ટરમાં. ત્યાં સુધી આ વિડીયોને વધુને વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને અમે લોકો વધુ લોકો સુધી પહોંચી શકીએ.
કેવું લાગે બેન હવે?
મસ્ત, સારું, બ્યુટીફુલ.
બ્યુટીફુલ. હા, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા?
હમ.
બીજા કપડાં આપી દીધા ને તમને?
હા.
અચ્છા, તો હવે અહીંયા રહેવાનું, બે ટાઈમ ખાવા પીવા રહેવાની સુવિધા છે.
હા, રહેવાનું.
તમારા જેવા ઘણા બધા બહેનો અને દાદી બધા બહુ બધા અહીંયા રહે છે.
વાળ નહીં કપાવવાના?
વાળ કપાવવા છે?
નહીં.
નહીં, લાંબા કરવાના, વાંધો નહીં, હે ને? રોજ નાહી લેવાનું, અહીંયા કપડાં બપડા તમને મળશે, બપોરે જમવાનું મળશે. અને આ બધા દાદી છે ને, બધાની સેવા કરવાની, બધા નવડાવવાના. તમે કેવી મંદિરમાં સેવા કરતા હતા? તો અહીંયા આખો રૂમ છે ને, આખો લેડીઝનો રૂમ છે, હે ને? અહીંયા હમણાં ટીવી આવી જશે, એટલે ટીવી તમારે જોવાનું, તમારે બધા જોડે ભજન કરવાના. તમને કોઈ પણ એવું લાગે તો મને કહેવાનું, હે ને? હું 2-5 દિવસે 2-5 દિવસે અહીંયા રાઉન્ડ મારવા માટે આવું છું.
તમે બીજી જગ્યાએ રહો?
હા, અહીંયા બધું સારું છે અને બધાની સેવા કરવાની.
સારું છે અહીંયા.
સારું છે ને? કંઈ વાંધો નહીં, હે ને? હવે આપણે કંઈ વાતચીત નહીં કરવાની કોઈ જોડે બીજી, આપણા ઘરની કે કોઈ પણ, હે ને? શાંતિથી આપણે મસ્ત જીવન જીવવાનું હવે, અને જૂની બધી વસ્તુ ભૂલી જવાની
હમ.
અને સારું જીવન જીવવાનું અને ભગવાનનું નામ લેવાનું. હવે ધીમે ધીમે તમારી ઉંમર થઈ ગઈ એટલે હવે શું છે, ભગવાનનું જ નામ લેવાનું, હે ને?
ભગવાનનું નામ લેવાનું.
સારું,
મેં ઓછી આપજો ને.
બધું બધું આવી જશે. એના મેડમ છે ને, તમને ઓઢવાનું લઈને બધું ગાદલું ને બધી વ્યવસ્થા તમને કરાવી દેશે, હે ને? દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના રાજેશ્રીબેનને અત્યારે અમે શેલ્ટર હોમ 181 મહિલા પોલીસ દ્વારા લઈને આવ્યા છીએ અને ખૂબ જ સુંદર મજાનું, મતલબ કહેવાય કે અહીંયા વ્યવસ્થા છે એમના માટે, અને કે હવે એમનું જે જીવન છે સારું જાય ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ. અને ખૂબ જ સંઘર્ષભર્યું અને દુઃખભર્યું અને ઘણી બધી મુસીબતોનો સામનો કરીને એક બેને આ જીવન એમને વિતાવ્યું છે અને આશ્રમમાં પણ એમને આશરો લીધો છે. તો જેટલા પણ લોકો આ વિડીયોના મારફતે વિડીયો જોઈ રહ્યા હોય કે તમારી આસપાસ આવી રીતના કોઈ પણ મહિલા હોય કે કોઈ પણ વ્યક્તિ તમને આવી રીતના જણાય તો એમનો વિડીયો અમારા સુધી પહોંચાડી દેશો, તો જેથી કરીને અમે લોકો તેમને સારી સુવિધા પૂરી પાડી શકીએ. અને આ દિવસે ને દિવસે અમદાવાદની અંદર અમે સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. આ અમારો આ સેવા યજ્ઞ એમાં આહુતિ આપવાની કોશિશ કરજો. બસ આ વિડીયોના મારફતે એટલું જ જણાવવા માગીએ છીએ કે ઘણા લોકો આવા સમાજ છે જે વંચિત છે, મુસીબતોનો સામનો કરી રહ્યા છે, તેવા લોકો માટે અને નિરાધાર માનસિક લોકો માટે અમે લોકો કામ કરી રહ્યા છીએ અમદાવાદની અંદર. તો વિડીયોના આ એક માધ્યમથી તમને એક આ સુંદર મજાનું કામ અમે તમારા સુધી પહોંચાડીએ છીએ. વધુને વધુ લોકો સુધી વિડીયો ફરીથી કહીએ છીએ પહોંચાડજો, જેથી કરીને અમારી શક્તિ વધશે અને એની અમારી હિંમત વધશે. અમારી યુટ્યુબ ચેનલ છે sarva_samarth_foundation, તેને લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.